મારી મારી કમોડી રે શિકોતર મારી ભુવાની આગવી ઓળખણ રાખનારાઓ, મારી કમોડીના ભોગરાના મળનારી મારી ચંદ્રુમણ રંજાની શિકોતર વેળા બની. એ મારી સદા ભુવાનું હજાયેલું દેરું ખમા. કે આવો મારી શિકોતર આવો. મારી તકલી વાઘરણની દેવી આવો. મારી માવજી ભુવ કમોડીના ભોગરાની મારી વાવના ભોગરાની ઓ શિકોતર આવો.
એ ભાઈ, સભાવાળું રબાર્યું, લો ભક્તો, દરેકની જય ભાઈ.
સભાવાળું રબારીઓ, ગોમે ગોમાના મહેમાનો મજા ભાઈ. માવજી ભુવા, રાજુભાઈ આયદન, સુરેશભાઈ સતરાડના કાલોરું મજા. મારી પળ ખમા બોલી રહી છે, મારી વેળા ખમા બોલી રહી છે ભાઈ. મારો ફૂલોનો ભગવાન ખમા બોલી રહ્યો છે. તારા કાલોરની નેહડે મજા એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. કાલોરું ભાવ કરી અને મેળવડો રોપ્યો છે ભાઈ. રાજુ મારા નોમના કદાચ છે હમી હોતની વાતના વાજી રહ્યા છે.
મડી.
જો કાલોરું કોઈ દાડો આ પેઢીએ ભગવાન નેઠ ને પડવા દેવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. પોપટભાઈ કે વેળા કરશે પળ કરશે ભાઈ. કાલોરો કોઈ દાડો માવજીભાઈ
બાબુડા પોકાર દે ઓય.
એકના નહીં પણ કાલોરના નોનાથી મોડીને મોટા સુધી મારા શિકોતરના ભગવાન દરેકને ખમા કેશે ભાઈ. જેનો જેવો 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 ભાવ છે મોટિયાળું ગંઢિયું મારી કળ કુવાસી મજા ભાઈ. જે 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 આ મંડળે બેઠું છે એનો મારા શિકોતરના પેટ ભરી આશી છે ભાઈ. માવજી ભુવા મુવાયના ભોગરાની માતા, હું કમોડીના ભોગરાની માતા. સતરાળના કાલો રૂઓ મારો ફૂલ ફરચી જ ઢોલ ડેકલો ને માવજી ભાઈ ધવરો બોલી છો.
બાપો બાપો પો પો પો.
રાજુ ભાઈએ આગળની આગળ જતી રહી, પાછલી પોરની રબારીઓ ધોણવા જુગજા. રાજુ મારા વ્યાણ મરે મુ વ્યાણ બંધી.
આજ સતરાડના કાલોર મના માવજી ભાઈ ભાતું બોધી ન જમાડી રહ્યા છો.
મામા.
કોઈ દાડો માવજી ભાઈએ દૂધ બાજરી દીકરાના કાલોરની પેઢીએ ભૂખને રાખવું ભાઈ.
મામા મામા.
આ બ્રહ્માણી ગોગા શિકોતર સધીનો ભગવાન બોલી રહ્યો છે. રાજુ હું તૈણ કાળ ભોગરાની માતા બોલી રહી છું. પરોડિયું થા માવજી ભાઈએ સતરાડના કાલો પરોડિયાની વેળા બનશે, હવા પોર દાડો સડશે. કોની કાશી શેતરમાં જેવારો બોલી જા,
મા મા મા.
એના વાવટા દાય ફરકતા રહે. લો કાલોરું મજા માવજીભાઈ.
મામા.
તે જે જે સભાએ બેઠી રહ્યું છે સભાવાળું, મારો દેવનો ભાવ કરીને રાજુભાઈ પરોડિયું થવા આવ્યું તું ના ગોગાના મંડપે બેઠું છે ભાઈ. જો ભાઈ વધ બોલેલું માવજીભાઈ નકમું પડી જાય, પણ અત્યારે વેળા એવું બોલી રહી છે, પળ એવું બોલી રહી છે ભાઈ કે જો કોઈ દાડો આ કાલોરના સાથીએ વળગાડેલા હશે ગોગે સભાવાળું, કોઈ દાડો એમાં આઘા પાછું નહીં થાય. માવજીભાઈ એવું કાલોરની માતા કહે છે, હું શિકોતર બોલું છું તારે ભાઈ. તે બોલવામાં તો માવજીભાઈ 2 મિનિટમાં બોલાઈ જાય, પણ જો વેળા એવું કહેશે, મારી પળ એવું કહેશે કે કદાચ પૂનમનો દાડો હતો સભાવાળું, હવે એકમની રાત સભાવાળું કાલ દાડો ઉગશે એટલે એકમનો દાડો થાય ભાઈ. તે આ ફૂલ વેર્યાસી નું પરમણ ભગવાન નહીં જવા દે.
મામા મામા.
મને ભૂવો એવું તો કહેતા આવે છે ને કાલ દાડે ઉધી હાલ દે, પણ તમે મજૂરી કરજો અંચો મજૂરી જો ચોય કવા પડવા જો દેહમાં શીખોતર નો કહેવું ભાઈ આયદન ભાઈ. તે મારી પળ વેળા એ ઓળખજો ભાઈ. આ પળ વેળા ઓળશી તરતો આવો લીલો મોડવો બધણો સભાવાળું કાલોના ઘેર રજવાડું ને આઈગું બનાવી આલ્યું ભાઈ. તે જો બરોબર તું શિકોતર ધૂણતી છું અને મારી વેળા બોલતી છે ઢોલી પાવળિયા કોઈ ઢોલ ડેકલાની જેડી પડે ને ઘડી કદાચ છે ખમા નો કહી દઉં દેહમાં ભગતની
ભાઈ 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 ભાઈ.
પાવળિયા માતા એ જેડીનો
આઈ આઈ આઈ. મારી અંધારી રાજનું તીર મારનારી આઈ રાજુ આઈ રાજુ.
એ ભાઈ લ્યો માવજી બી મજા. મારા ચેડે ઉજાગરો દેવનો કર્યો છે, જઈનું ભગવાન બદલું આલ દેવું માતા કીશું ભાઈ. તારી અન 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 તારા કાલોરના આખા વાહન મજા ભાઈ.
મા
પાશેરના બાળથી મોડીન હોવરના ડોહા સુધી મજા એવું મારા શિકોતરના પ્રભુ કહેશે ભાઈ. જીને અવસરમાં પાણીનો લોટો રાજુભાઈ ભરી આલ્યો છે, એની જો કાલોરું કાલ દાડો ઉગ.
તો
મંડળની માતા આઈ.
માતા
જો માવજી બી મજા, આખા કાલોરના નેહડે મજા.
માં
જો આ શિયાળુ વરમે મજા એવું માતા બોલું છું ભાઈ.
હા માં એમ કો કહે દે હા માં.
સભાવાળું આ વાપર્યું છે એનું મન ભોન છે ભાઈ.
હા માં.
તો જો ભગવાન ચારે શેડે હવા એવું મારા શિકોતરના પ્રભુ કે છે ભાઈ. જો જેના જેના જેવો જેવો હલો છે માવજી ભાઈ, એવા હલા પ્રમાણા ગોગાનો ભગવાન શિકોતરનો રોમ મેળવી આલ છે એવું મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
મા મા મા
કોઈ દાડો જો તારી કાલોરની ભેટીએ ભગવાન કવા ને પડવા દેવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
મા મા
હદાય આદરે ભાદરે નો રાખું દેહમાં મારું નામ શિકોતર ન કહેવરાય.
મા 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 મા.
જો કદાચ તો હળીએ વાપર્યું છે અને બુઘણે હિસાબ નો આલું જ કાલોરું માતા ન કહેવરું ભાઈ, એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
આવજે આવજે.
મારી ભૂલી ગયો.
ભાઈ, તો દરેકને મજા, ભગવાન હવની લાજ રાખશે ભાઈ.
રસુ ખટણીની રાજુ ભુવા, મારી સુખરામ જોગીની ઢોલી માતા જડી વાળને જડી વાળને.
લો કાલોરું મજા ભાઈ. માવજી ભુવા, કોઈ દાડો આ કાલોરની પેઢીએ ભગવાન કોઈને રોક માણો ને પાકવા દેવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. મોટિયાડો તે હું કરીએ ગોગો રાજી થઈ જાય, હું કરીએ શિકોતર રાજી થઈ જાય ભાઈ. તે માવજીભાઈ એવું મન કરીને બેઠા હશો જો.